Surat જિલ્લાના માંડવી ખાતે નેશનલ હાઈવે નંબર છપ્પન વાપી શામળાજી માર્ગ પર સૂર્યપુત્રી તાપી નદી પરથી પસાર થતા પુલના સર્વિસ રોડમાં ભારે ભંગાણ થવા પામ્યું. ઉલ્લેખનીય છે કે હાલમાં બે સપ્તાહ પહેલા સતત વરસતા વરસાદના લીધે માંડવી તરસાડા બારને જોડતા પુલના એપ્રોચ રોડની સાઈડની વોલમાં મોટું ભંગાણ થયું. લોકચર્ચા મુજબ મહિના પહેલા સાઈડ વોલના નિર્માણ કાર્યમાં પથ્થરોના બદલે બિનમંજૂરીત માટીનો ઉપયોગ કરવામાં આવ્યા હોવાનો અહેવાલ સામે આવ્યા હોવાની વ્યાપક ચર્ચા લોકોમાં ચાલી રહી હતી. પુલની બાજુમાં સર્વિસ રોડ બનાવવા પાછળનું કારણ એ હતું કે પુલ પરથી કોઈ રાહદારી પસાર થાય તો અકસ્માતનો ભોગ ન બને, તેને ધ્યાનમાં લઈ સર્વિસ રોડ બનાવ્યો, પરંતુ જે તે એજન્સી દ્વારા પુલના નિર્માણ સમયે કામમાં પૂરતું ધ્યાન આપ્યું ના હોય કે પછી કામગીરીમાં વેઠ ઉતારવામાં આવી હોય, જેના કારણે પુલના સર્વિસ રોડ પર ફિટ કરવામાં આવેલ બ્લોક બેસી જતા લોકોના માથે જીવનું જોખમ વધી ગયું છે. નેશનલ હાઈવે ઓથોરિટી કે પછી જવાબદાર તંત્ર દ્વારા વહેલી તકે તપાસ હાથ ધરી યોગ્ય પગલાં ભરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી. જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.